જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, વાગી ગયા છે સવારના 8:30, 8:45 જેવું ને ચાલો આપણે નીકળીએ છીએ વાડી તરફ. તો જોડાયેલ રહેજો આગળ. મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આજે લીધા છે વાડીએ વાવવા માટે પોપૈયાના રોપ. ચાલો જોડાયેલ રહેજો ભાઈઓ. જો આપણે આ તમને ટિંડોરાનો વેલો બતાવ્યો હતો કે આખો ઉનાળો પાણી પાઈ પાઈને થાકી ગયા, પણ ફૂટ ન પડી. અને જુઓ, આ વરસાદી વાતાવરણમાં અતિ ફૂટ પડી છે અને જો ફૂલ ફાલ અને ટિંડોરા પણ બંધાઈ ગયા છે, તે તમને ઝૂમ કરીને બતાવી છે. જો આ ટિંડોરા પણ આવી ગયા છે. 5-7 દિવસમાં ટિંડોરા સંભારા પૂરતા થવા માંડશે. જેમ સમય જાહે એમ તો અનલોડ ટિંડોરા ઉતરવા માંડશે. મિત્રો, જો આપણે વાડીએ વાવેતર માટે પોપૈયાનો રોપ લીધો છે. તો કે આપણે વાડીએ ઉનાળાના દિવસના ટ્રાય કરી છે. પોપૈયાનું બી રોરીને રાખ્યું હતું, પણ જેવું વાવી અને ઉગે ત્યાં લેલાયડા ને એવું બધું ખોદી નાખે છે. તો આજે આપણને આપણી ગલીમાંથી, શેરીમાંથી પોપૈયાનો તૈયાર રોપ મળ્યો છે, તો લેતા જઈએ અને આજે આનું વાવેતર કરીએ. શેઠા અને પારા ભેગું નાખી દઈએ. પોપૈયા કેવાક થાય છે ચાલો જોઈએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે મંદિરવાળી પાછળની ગલી છે ત્યાં રોપ હતો પોપૈયાનો મસ્ત મજાનો. તો આપણે લઈ અને કાયદેસર પિન બનાવી કમ્પ્લીટ કરી લીધા છે. વાડીએ જઈને આનું વાવેતર કરશું. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. જો મિત્રો, આપણે વાડીને રસ્તે હાલ્યા જઈએ છે, ત્યાં જોરદાર રેડો મારી દીધો છે. જો આ હાઈતી પણ રોકાઈ ગયા, આમાં ખેડૂત પણ શું કરે? જો અમારે વિજયભાઈ બખોતરા અહીંથી રોકીને બરદની નીચે બેસી ગયા છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. સારો એવો વરસાદ પડે છે. ખેડૂતની આવી પરિસ્થિતિ છે ભાઈઓ. જો ભાઈઓ, આવી ગયા છે અમારા સબસ્ક્રાઈબર સુભાષભાઈ ડાંગર.
હાંકવાની કંઈક મજા આવે એવું થાય તો રેડો મારી દે છે. ખેડૂતના બે હાલ છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, આપણે આ પપૈયાના રોપ લઈ અને આવી ગયા છે વાડીએ. તો ચાલો હવે તેમના જગ્યા જોઈ લીધી આપણે, ખાડા કરી અને કરી દઈ શુભ શરૂઆત. તો કે ઘણા લોકોને માન્યતા છે કે પપૈયા ન હોવાય, પણ આપણે એવું કાંઈ માનતા નથી. ગમે તે કામ કરવું હોય, માં કુળદેવી સૈયડમાનું નામ લઈને કરી દઈ શુભ શરૂઆત. ચાલો વર્ગી જઈએ. જય સૈયડમાં. ચાલો મિત્રો, લીધી કોદારી અને કરીએ આપણે શુભ શરૂઆત. જો કે આ સેટા ભેગા આવી દઈએ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈઓ, તો આપણે આ રીતે ખાડા થઈ ગયા છે તૈયાર. તમને લીંબુડી સુધીના ખાડા 10 થઈ ગયા છે. ચાલો હવે કરીએ વાવેતરનું શ્રી ગણેશ. ચાલો ભાઈ, આપણે પપૈયાનું વાવેતર થઈ ગયું છે. એ પપૈયાનું વાવેતર કરી ને રેડા રપટા તો ચાલુ છે, તો એ એક બે દિવસ આપણે પાણી પાઈએ તો વ્યવસ્થિત રીતે ચોંટી જાય. તો ચાલો જોડાયેલ લેજો આગળ. ફાઇનલી મિત્રો, આપણે બધે છોડને પાણી પાઈ દીધું, એક ડબલું પાણી નાખી દીધું. ચાલો જોડાયેલ રહેજો આગળ. તો ભાઈઓ, અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 જેવું થઈ ગયું છે અને હાલો હવે આપણે ગામ તરફ રવાના થઈએ છીએ. તો આજનો આપણો દેશી બ્લોગ ગામડાનો ખેડૂતની ચેનલ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને નવા મિત્રો હોય તે ભાઈઓ ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.